સંઘ પ્રદેશ દમણ સોમનાથ ગ્રામ પંચાયતમાં સોમવારના રોજ પંચાયતના સરપંચ ચૈતાલીબેન કામલીની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂજ સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગ્રામજનો દ્વારા એક પછી એક સમસ્યાઓની વણઝાર ગ્રામસભામાં રજૂ કરી હતી. ગામના અગ્રણી મયંકભાઈ પટેલ દ્વારા ગ્રામસભામાં રજૂઆત કરતા જણાવ્યું કે પંચાયત વિસ્તારમાં ચાલ તથા અન્ય ઘર બહાર કચરાપેટી રાખવાનું જણાવવામાં આવ્યું હોય અને આ કચરાપેટીમાંથી જ કચરો ઉઠાવાતો હોય ત્યારે ડોર ટુ ડોર ગાર્બેજ સ્કીમના નામે ઘર દીઠ ત્રણસો ને છપ્પન રૂપિયા અને દુકાનો પાસે જે પંદરસો રૂપિયા લેવાઈ રહ્યા છે તેને અયોગ્ય ગણાવી તાત્કાલિક ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટને રદ કરવાની માંગ કરી હતી. આ સાથે જ ગામમાં મોટા તળાવો હોવા છતાં પાણીની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે, જેનો સૌથી મોટો ભોગ ચાલમાં રહેતા પરપ્રાંતીય લોકો બની રહ્યા છે. ત્યારે પાણીની સમસ્યાને દૂર કરી લોકોને બે ટાઈમ વ્યવસ્થિત પાણી મળી રહે તેવી વ્યવસ્થા તાત્કાલિક ઊભી કરવા રજૂઆત કરાઈ હતી. આ સભામાં ગામના અગ્રણી ઈશ્વરભાઈ પટેલ દ્વારા કડક શબ્દોમાં વિવિધ સમસ્યાઓથી સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય અને અધિકારીઓને અવગત કરાતા જણાવ્યું કે ગામમાં ગ્રામસભા વખતે કાર્યોના બોર્ડ લગાવવામાં આવે છે, પરંતુ કામ થતા નથી. એક તરફ કેવડી ફળિયામાં પાણીની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા હોય ત્યારે સરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્યોએ હર ઘર નલ યોજના હેઠળ ઘરે ઘરે પાણી મળે છે તેવું લખીને આપ્યું હોય તો શા માટે આ વિસ્તારમાં પાણી નથી મળતું તેવો પ્રશ્ન ઉઠાવી જવાબ માંગ્યો હતો. બીજી તરફ સોમનાથ રોડ પર રોડ ખોદવાનું કાર્ય ચાલ્યા બાદ કામ થોડા થોડા દિવસે અટકી જતા અસહ્ય ધૂળ ઉડી રહ્યું છે, જે બાબતે પણ અનેકો વાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ન લેવાતા તેઓએ ગ્રામસભામાં કડક શબ્દોમાં તેમની લાગણી ઠાલવી આગામી ગ્રામસભામાં તમામની પોલ ખોલવાની ચીમકી ઉચ્ચારી હતી. સાથે પંચાયત વિસ્તારની વિવિધ કંપનીઓમાંથી કોણ હપ્તા વસૂલી રહ્યું છે તેવો પ્રશ્ન ગ્રામસભામાં ઉઠાવ્યો હતો. રસ્તાની સમસ્યા અંગે જિલ્લા પંચાયતના સદસ્ય વાર્ષિકાબેન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે સોમનાથના રસ્તાનું નિર્માણ થઈ રહ્યું છે તે આગામી પંદરથી વીસ વર્ષ સુધી ટકી શકે તેવા હેતુથી બની રહ્યો છે અને જે કામ અટકી રહ્યું છે તે અમુક સમસ્યા સર્જાવાના કારણે સમય લાગી રહ્યો છે. આમ વિવિધ સમસ્યાઓની રજૂઆત સાથે સોમનાથ ગ્રામ પંચાયતની ગ્રામસભા આયોજિત થઈ હતી. આ આયોજિત ગ્રામસભામાં દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ પણ દિલ્હીથી વર્ચ્યુઅલી જોડાઈ જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. અંતે સોમનાથ ગ્રામસભાનું વાર્ષિક બજેટ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા સાથે મંજૂર થવા પામ્યો છે. આયોજિત ગ્રામસભામાં દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ વિકાસ બાબુ પટેલ, બીડીઓ મિહિર જોશી સહિત અન્ય અધિકારીગણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે.
આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખબર નથી હશે, બાર હજારની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં ત્રણસો માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે કે એક બી રૂપિયાનું સોમનાથ પંચાયતમાં કામ થયું હોય તો સરપંચ ને બે જિલ્લા પંચાયતના મેમ્બર એનો જવાબ આપે મને કે એક બે કામ કર્યું હોય. આ બાર બોર્ડ લગાવેલો છે, દરેક ગ્રામ સભા વખતે બોર્ડ લાગે પણ એમાંનું એક બે કામ થયું હોય તો અમને મને જવાબ આપે લોકો. બીજું તંબોલી સાહેબ, કેવડી ફરિયામાં દોઢ વર્ષથી પાણી નથી આવતું, તમે કહે કે અમે કરશું, એ તમારો જવાબ નથી. કેમ સરપંચ, ડિસ્ટ્રિક્ટ પંચાયતના મેમ્બરે બધા લખીને આપી દીધું કે ઘરે ઘરે નળ છે, ઘરે ઘરે પાણી છે, તો પછી પાણી મળવું જોઈએ ને? શા માટે એ લોકો કઈ નથી કરતા? આજે સોમનાથ રોડ દૂર આખો ચાલે છે, એક બી સોમનાથ પંચાયત ડિસ્ટ્રિક્ટ પંચાયતના મેમ્બરે કે સરપંચે કોઈ દિવસ લખીને આપ્યું વારંવાર? હું કેટલી વાર કલેક્ટરને મળ્યો છું, એની ફરજ નહીં બને? ખાલી વોટ લેવા જવાનું? આ લોકોનો વિશ્વાસ ઉઠી ગયો. બીજું, કંપની કંપની હપ્તા કરવા જવું એ લોકોને મળે, એમાં મળે. બીજું, નાના માણસો બચારા એક ઈંટ મૂકે, એ ઈંટ મૂકે ને એના નોટિસ પડી જાય, પણ મોટા મોટા કન્સ્ટ્રક્શન ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વાર કર્યા કરે તે કોઈને નહીં દેખાય. મારી પાસે બધું છે, જ્યાં જરૂર પડશે ને બધું કાઢીશ ને બધું આપીશ તમને. શા માટે એના પબ્લિક વાળા અન્યાય કર્યા? ને હું મીડિયા વાળાને કેવું, તમારાથી બતાવે તો બતાવજો, નહીં બતાવે તો ઉતરતા નહીં. એક મીડિયા વાળો છે એ વારંવાર લખ્યા કરે કે વાપીમાં દૂર, વાપીમાં દૂર, વાપીમાં દૂર, દમણનો મીડિયા વાળો છે. અરે ભાઈ, તું વાપી છોડ, આ દમણનું સામ્રાજ્ય તું દૂર જો તો તમને ખબર પડશે આ મીડિયા વાળા એને. બસ ચૂંટાયેલા પતિને જે બે ફોટા આપી દીધા એટલે મીડિયા વાળા બી ખુશ છે, આપણે ચૂંટાયેલા બી ખુશ, બધા ખુશ. પણ આ ચલાવી લેવામાં આવશે નહીં. આ તો આ ગામ સભા જવા લો, આવતી ગામ સભામાં હું બધાની પોલ ખોલીશ. બીજું, મારા માધ્યમથી આ વાત એડમિનિસ્ટ્રેટર સાહેબ સુધી જવું જોઈએ. આજે દરેક પંચાયતની અંદર ફેક્ટરી વાળા પર બે હજાર ત્રણ હજાર હપ્તા લે છે, એની ઇન્કવાયરી થવું જોઈએ.
આપણે જે જયરામ કાકા વર્ષોથી બોલતા આવે છે ને મેં તો કેવું, જ્યારે જ્યારથી આપણી ગ્રામ સભાની નિર્માણ થયું ત્યારથી જયરામ કાકાની એક જ રજૂઆત રહી છે, પાણી ને લાઇટ. તે ડાયાભાઈના સમયથી જયરામ કાકાની રિક્વેસ્ટથી આજે રીંગણવાળામાં પાણી અને લાઇટનો પહેલો થાંભલો આવેલો. આ એમપી સાહેબે જે રજૂઆત કરી કે કચરા માટે જે પ્રાઇવેટ એજન્સીને કામ આપવામાં આવ્યું છે અને એમાં ભ્રષ્ટાચાર પણ દેખાઈ રહ્યું છે. મેં આજે સવારના તપાસ કરી તો એક ચાલ પર ત્રણસો ને પાસઠ રૂપિયા એક વર્ષનો વેરો લેવામાં આવે છે એક રૂમનો.
ને દુકાનવાળાઓ પર પંદરસો રૂપિયા લેવામાં આવે છે અને ઇન્ડસ્ટ્રીવાળા પાસે એક પણ રૂપિયો લેવામાં આવે નથી. હવે એમાં પણ શું છે કે ચાલ માલિકોને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી જ છે કે પોતાનું કચરાપેટીનું નિર્માણ કરવું અને ત્યાંથી પછી આપણો કચરાનો કલેક્શન થશે. તો આ door to door wastage collection સ્કીમના નામ પર ત્રણસો પાસઠ રૂપિયામાં લેવા આવે છે, એ તદ્દન ભ્રષ્ટાચાર છે. એમની પણ તપાસ થવી જોઈએ. બીજી વાત છે, આપણે આ સ્મશાન રીંગણવાળા સ્મશાન ભૂમિનો ડેવલપમેન્ટ માટેનો આપણે પ્રોજેક્ટમાં પણ લીધું છે કે બ્લોકનો રસ્તો બનાવવા જોઈએ, પણ રસ્તા કરતા પહેલે પહેલે તો આપણે તાત્કાલિક પડે સ્મશાનની જે જર્જરિત હાલત છે એને આપણે રિનોવેટ કરવું જોઈએ. આપણે અનુભવ્યું છે કે કલારિયા આઉટપોસ્ટ જે પોલીસ ચોકી હતી બાબુભાઈ, તે પોલીસ ચોકીને સ્થળાંતર કરીને કચ્ચી ગામ લઈ ગયા, પણ કચ્ચી ગામની ને સોમનાથ પંચાયતની એક જ પોલીસ ચોકી રાખવામાં આવી છે, જેનાથી બહુ તકલીફ થઈ રહી છે. ને ત્યાં પોલીસ સ્ટેશનમાં પણ એટલો બધો લોડ છે કે એ લોકો પણ એને હેન્ડલ કરી શકી નથી રહ્યા એમ. હમણાં તમે જોયું હશે કે પેટ્રોલિંગ ઓછું થઈ ગયું પોલીસનું પણ. આ કચ્ચી ગામમાં જ્યારથી ટ્રાન્સફર થયું, ઈશ્વરભાઈએ કીધું કે રોડ ખરાબ છે, તો બિચારા પેટ્રોલિંગ માટે પણ નહીં આવી શકે. તેમાં એક મર્ડર પણ થઈ ગયું આવેલું, બરાબર ને? આપણી પંચાયતમાં એક મર્ડર એ થઈ ગયું ને એક પેલો ભંગારવાળો પેલો તાલપત્રીમાં કોઈ મર્ડર થઈ ગયું, બે મર્ડર થઈ ગયા છ મહિનાની અંદર. એટલે જરૂર છે એટલે એક પોલીસ ચોકીની, ઓઆઈડીસીની વિન્ડો, ટિકિટની ટિકિટ માટેની જે ઓઆઈડીસીની વિન્ડો છે એ દમણ આપણે જવું પડે રેલવે ટિકિટ બુક કરાવવા માટે. ને હવે રેલવે મંત્રાલયે પણ સાત દિવસનો ટાઈમ કર્યો છે, બરાબર? થોડુંક આમ તેમ હોય તો ભાઈ જોઈ લેજો તમે કે જે રિઝર્વેશનનો ટાઈમ પહેલા વધારે મળતો હતો તે હવે સાત દિવસનો મળે છે, તો લાંબી કતાર બનવાની પોસિબિલિટી છે. અને માઇગ્રન્ટ એરિયા અમારા સોમનાથ પંચાયતમાં સૌથી વધારે છે. એ માટે હું રિક્વેસ્ટ કરું છું આ ગ્રામ સભાના માધ્યમથી કે ઓઆઈડીસીની જે ઓફિસ આવેલી છે ત્યાં જ એક ટિકિટ બારીની બીજી વ્યવસ્થા કરવામાં આવે. તેમાં તમે જુઓ, રિંકુબેનના ઘરેથી તમે જે રોડ જુઓ ત્યાં તો બહુ જ ખરાબ હાલત છે. એ લોકો પણ ફિલિંગ કરે છે પણ ડામરનો કોટ લાગતો નથી. હવે નવો પ્રોજેક્ટ બને ત્યાં સુધી અમારી રિક્વેસ્ટ છે કે એક લાઈન સુધીનો ડામર તાત્કાલિક લાખી આપવામાં આવશે. ને બીજી રજૂઆત તો આપણે એમપી સાહેબને કરી છે. એમપી સાહેબ હવે કહેતા રહી છે બધી જ ગ્રામ સભામાં કહે કે એડમિનિસ્ટ્રેટર સર ફંડ રિલીઝ નથી કરતા, રિલીઝ નથી કરતા. એટલે આજે આ ગ્રામ સભાના માધ્યમથી એમપી સાહેબ પાસે અમે એમપી લાડ સ્કીમમાં ફંડ રિલીઝ કરવાની રિક્વેસ્ટ કરી છે.
તો અત્યાર સુધી જે અમે તો ચાર વર્ષથી અત્યારે ચૂંટાયા છે, પણ આવનારો જે આગળનો સમય હતો એમાં પણ સરપંચ અને જિલ્લા પંચાયત હતા, તો અત્યાર સુધી એમણે રોડ માટે કયા રોડનું નવા નિર્માણ કરેલું?
ઘણા ઘણા કામો થયા હતા ત્યારે ને ઘણા એ તો આ જે હાલત જોઈને નહીં, પણ આજે હાલત જોઈને હાલત
હું જવાબ આપીશ, મેં આપીશ. જવાબ મેં આપીશ, આપીશ, મેં આપીશ.
આવનારા વીસ પચીસ વર્ષ સુધી ચાલે એવું રોડનું કામ થાય છે.
કઈ કઈક એવી પરિસ્થિતિ હશે કે જેનાથી કામ થાય છે અને અડધું અટકે છે. આપણે ઘર જ રિનોવેટ કરીએ તો આપણને ઘર રિનોવેટ કરવામાં બી સમય લાગે. તો આ સોમનાથ જે અત્યારે સોમનાથથી કચીગામ ઇન્ડસ્ટ્રીઝ એરિયો છે અને એમાં કંઈક લોકલ ડામાના રોડ બનતા નથી, જે બને એ તરત બગડે. આ લાંબા આવનારા પચીસ વર્ષ સુધી ચાલે, પચીસની તો પણ એટલીસ્ટ પંદર વીસ વર્ષ સુધી એમાં કોઈ મરમ્મત કરવા પડે નહીં, એવા તમે પોતે જ જોતા હશો બધા એ રોડથી પાસ થાઓ એટલે. તો એ જે સમય લાગે એ સમય લાગવાનો છે. અને રહી વાત ઇન્ટરનલ રોડની, તો અત્યારે કચીગામથી શરૂઆત થઈ ગઈ છે રોડની, અને હવે કચીગામ પછી આપણું સોમનાથ પંચાયત આવશે, પછી ગેલવડ, પછી ડાભલ અને આટિયાવાડ, એવી રીતે પાંચ પંચાયતને ચૂનવામાં આવ્યા છે. પ્રશાસક શ્રીએ આપણી આટલી આ હાલત સોમનાથની કે સમયે સમય એને પેચ વર્ક કરાવવાનું કે ડામર રોડ બનાવવું, કંઈ ને કંઈક પણ કરતું રહેવું પડે. આ વીસ પચીસ વર્ષ સુધીનું જો કામ થવાનું હોય તો તેના માટે થોડો સમય લાગે છે અને એ લાગવાનો સમય એમાં થોડો આપણે ભાગીદારી થોડી આપવા જ પડશે, કારણ કે ઘર રિનોવેટ કરી અને સમય લાગે એવી રીતે આ રોડનું નિર્માણ થાય છે. એટલે કે હું ચૂંટાઈ અને ત્રણ જ મહિનામાં આ ગામમાં જ્યારે આપણા જે ડબલના ચાર પંચાયત જે આપણી છે, અત્યારે જે વેચાઈ ગઈ ચાર પંચાયત, એમાં જે આપણું મેઇન એક સ્મશાન ભૂમિ હતું કે જે ખરાબ પરિસ્થિતિમાં હતું, આજથી લઈને ચાર વર્ષ બીજા થઈ ગયા. જ્યારે એ કામ સ્ટાર્ટ કર્યું ત્યારે મેં એના માટે લેઆઉટ બનાવ્યું, એક કંપની સાથે સીએસઆર ફંડમાંથી બનાવવા માટે કીધું, ગવર્મેન્ટનો સપોર્ટ, સીઓ સર આવી ગયા, અહીંયા બધી ટીમ આવી ગઈ પીડબ્લ્યુડીની, બધું થઈ ગયું, બધાએ વિઝિટ કર્યું અને પછી આ ગામના જ લોકોએ એ કામને અટકાવ્યું. તો પછી હવે એમાં તો અમે કંઈ નહીં કરી શકીએ ને કહી શકીએ ને. એ જ્યારે કામ થવાનું જ હતું ત્યારે થવાનું જ હતું. હવે એ જ કંપનીના પાછું કહીએ તો એ લોકોને સીએસઆર ફંડનો ઉપયોગ કરવો પડે બીજી કંપની માટે, તો એ લોકોએ બીજી રીતે યુઝ કરી નાખ્યો કહેવાય.
તો ગામમાં કયા માણસે ઓબ્જેક્શન લીધું કે સ્મશાન નહીં જોઈએ?
હવે એ અંકલ અમને ખબર નથી, કારણ
વલસાડના નાની સરોણ ગામે હિંસક દીપડાએ પશુપાલકની વાછરડીનો શિકાર કર્યો. ગામમાં હિંસક દીપડાની હાજરીને પગલે ગામના રહીશોમાં ગભરાહટ ફેલાયો. વલસાડ તાલુકાના નાની સરોણ ગામે વહેલી સવારે ત્રાટકેલા એક હિંસક દીપડાએ પશુપાલકના કોઠારમાં એક વાછરડીનો શિકાર કરતા ગામના રહીશોમાં ગભરાહટ ફેલાયો છે. ઘટના બાબતની જાણ વલસાડ વન વિભાગને કરાતા વન વિભાગે હિંસક દીપડાને જબ્બે કરવા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ પંથકના વિવિધ ગામોમાં હિંસક દીપડાની હાજરી અને દીપડા દ્વારા અબોલ પશુઓનો શિકાર કરવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે વલસાડના નાની સરોણ ગામે આવેલ તાઈ ફળિયામાં વહેલી સવારે ત્રાટકેલા હિંસક દીપડાએ આ વિસ્તારમાં રહેતા નિલેશભાઈ મોહનભાઈ પટેલ નામના પશુપાલકના કોઢારમાં પ્રવેશ કર્યો હતો. હિંસક દીપડાએ કોઢારમાં બાંધેલ એક વાછરડીનો શિકાર કરતા વાછરડી મોતને ભેટી હતી.
ઘટના બાબતની જાણ વલસાડ વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગે મૃતક વાછરડીનું સ્થળ પર પીએમ કરવાની કાર્યવાહી પશુ ચિકિત્સક ડોક્ટર દિવ્યાબેન પટેલની મદદથી પૂર્ણ કરી હતી. વલસાડ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા હિંસક દીપડાની હાજરીના પુરાવાઓ મળી આવ્યા હતા. વલસાડ વન વિભાગની ટીમે હિંસક દીપડાને જબ્બે કરવા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. નાની સરોણ ગામમાં હિંસક દીપડાની હાજરીને પગલે ગામના પશુપાલકો સહિત ગામના રહીશોમાં ભારે ફફડાહટ ફેલાયો છે. ત્યારે આ જ વિસ્તારમાં બે દિવસ પહેલા દીપડાએ સાયકલ ઉપર જઈ રહેલા એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં બાઇક ચાલક દ્વારા સાયકલ ચાલક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. વલસાડના હનુમાન ભાગડા ગામે દંપતી સહિત ત્રણ વ્યક્તિઓ ઉપર મધમાખીનો હુમલો. વલસાડ નજીકના હનુમાન ભાગડા માહ્યાંશી ફળિયામાં આવેલા એક ઝાડ ઉપર મધમાખીના પૂડાને સાંજે કોઈકે છંછેડતા મધમાખી ત્રાટકતા માહ્યાવંશી ફળિયામાં રહેતા દંપતી સહિત ત્રણ જણા ઉપર હુમલો કરતા ગંભીર ઈજા થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેઓને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વલસાડ શહેરના નજીકના હનુમાન ભાગડા ગામમાં માહ્યાવંશી ફળિયામાં એક ઝાડ ઉપર મધમાખીએ મધપૂડો બનાવ્યો હતો. રવિવારના દિવસે સાંજે ઝાડ પરના મધમાખીના પૂડાને કોઈકે છંછોડતા ઝાડ અને આજુબાજુના વિસ્તારમાં મધમાખીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ઘરની બહાર ઊભેલા નયનાબેન નરેન્દ્રભાઈ વાઘિયા અને દામિની રાઠોડ ઉપર મધમાખીઓએ હુમલો કર્યો હતો. બંનેને બચાવવા જતા મહેન્દ્ર વાઘિયા ઉપર પણ મધમાખીએ હુમલો કરતા આ વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી. મધમાખીનો હુમલો થતાં બૂમાબૂમ કરતા આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. મધમાખીના ઝુંડને દૂર કરી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી મધમાખીનો ભોગ બનેલા નયનાબેન વાઘિયા, મહેન્દ્ર વાઘિયા અને દામિની રાઠોડને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલના નેતૃત્વમાં દમણ જિલ્લા ભાજપના દુનેઠા મંડળના પ્રમુખની ચૂંટણીનો કાર્યક્રમ યોજાયો. દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલના નેતૃત્વમાં દુનેઠા મંડળ ખાતે મંડળ પ્રમુખની ચૂંટણીનો શાનદાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહે ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. જેમાં પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલે પણ હાજર રહી કાર્યકરોનું મનોબળ વધાર્યું હતું. પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલ અને મંડળના ઉપપ્રમુખ ભાવિક પટેલે યોગેશ મંગુ પટેલને મંડળના પ્રમુખ માટે પ્રસ્તાવિત કર્યો હતો, જેમાં દુનેઠાના તમામ આઠ બૂથો દ્વારા સર્વસંમતિથી યોગેશ પટેલને મંડળના પ્રમુખ તરીકે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહના હસ્તે નિયુક્તિ પત્ર સુપ્રત કરવામાં આવ્યો હતો. દરમિયાન દુનેઠા મંડળના અધ્યક્ષ તરીકે યોગેશ પટેલની વરણીની જાહેરાત થતાં ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભાજપ કાર્યકર્તાઓ દ્વારા એક વિશાળ બાઇક રેલી પણ કાઢવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલ, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ મહેશ અગારિયા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ એસપી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બાબુ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
अभी पूरे देश भर में चल रहा है, मंडलों के चुनाव हो रहे हैं और यह भारतीय जनता पार्टी में आज जो मंडल अध्यक्ष का चुनाव हुआ है, आप देखें कि पूरे जनता के सामने आज जो मंडल अध्यक्ष हैं उनकी घोषणा हुई है, सक्रिय सदस्य भी थे। यह भारतीय जनता पार्टी में लोकतंत्र है, उसी लोकतंत्र के नाते एक मंडल के चुनाव में इस प्रकार से लोग उमड़ करके आए। अन्य पार्टियों में लोकतंत्र नहीं है, लोकतंत्र केवल और केवल भाजपा में है, जो अभी आपको सामने देखने को मिली है।
આજે અમારા દુનેઠા મંડળમાં જે અમારો દુનેઠા મંડળનો આઠ મંડળ, એ મંડળના જે કમિટી બનાવવામાં આવી, દરેક બૂથમાં દસ દસ મેમ્બરોની નિયુક્ત કરવામાં આવેલી અને આજે મંડળ અધ્યક્ષનું નિયુક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટીના અતિથિ આપણા જે રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી સરજી આવેલા અને પ્રદેશના અધ્યક્ષ તેમજ પ્રદેશના પ્રભારી, ગામના સરપંચ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને ભાજપના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા દુનેઠા ગામના ભાઈઓ, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં આજનું આ જે ઇલેક્શન પ્રક્રિયા, જે મંડળનું ઇલેક્શન થયું કરવામાં આવ્યું અને અધ્યક્ષ ચૂંટવામાં આવ્યો. આજે દુનેઠા ગામના જે યુવા નેતા યોગેશભાઈ પટેલને અધ્યક્ષ રૂપે દુનેઠા ગામમાં બનાવવામાં આવ્યા અને આજના આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. અને હું આશા રાખું છું કે દુનેઠા ગામ તેમજ યોગેશભાઈ ભારતીય જનતા માટે ખૂબ સમય આપશે, શું ખૂબ કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનો જે અમારા દુનેઠા ગામમાં સો ટકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવશું એવી આજની આ જે રીતના માહોલ દુનેઠા ગામના જે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને મંડળને અધ્યક્ષ બનાવ્યા, તેમાંથી આપણે વિશ્વાસ છે કે આપણા દુનેઠા ગામમાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો કાયમી લહેરો રહેશે.
સરીગામ જીઆઈડીસી અને નજીકના ગ્રામ્ય વિસ્તારને જોડતા સરીગામ બાયપાસ રોડના નવીનીકરણનું રવિવારે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સરીગામ બાયપાસ બિરસા મુંડા સર્કલ ખાતે ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે પીડબ્લ્યુડી દ્વારા રોડના નવીનીકરણને લગતી વિગતો અપાઈ હતી. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટથી મરોલી રોડ ઝીરો સેવન કિલોમીટરથી પંદરથી ત્રીસ kilometre working section Sarigam bypass road બે ઝીરોથી ચાર પાંચ કિલોમીટરના આ રોડની ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચોવીસ પોઈન્ટ પાસઠ કરોડની વહીવટી મંજૂરી અપાઈ છે, જે પૈકી રૂપિયા સોળ કરોડ અઠ્ઠાણું લાખ નેવ્યાસી હજાર આઠસોની તાંત્રિક મંજૂરી મેળવી છે. હાલ અગિયાર પોઈન્ટ બત્રીસ કરોડના સરીગામ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત કરી કામગીરીનો પ્રારંભ કરાયો છે તેવું પીડબ્લ્યુડીના કાર્યપાલક ઇજનેર જતીન પટેલ દ્વારા જણાવાયું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરીગામ બાયપાસ રોડ તથા સરીગામ ડુંગરપુર પુનાટ કાલઈ રોડ કુલ અગિયાર પોઈન્ટ બત્રીસ કરોડમાં બનાવવામાં આવશે. રોડની બંને તરફ પ્રીકાસ્ટ આરસીસી ડ્રેન પણ બનાવવામાં આવશે, જેની સમયમર્યાદા નવ મહિનાની છે. આ રોડના નિર્માણ બાદ સરીગામ જીઆઈડીસીમાં આવતા વાહન ચાલકોને તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના વાહન ચાલકોને ખૂબ મોટો ફાયદો થશે. કાર્યક્રમમાં સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગકારો, એસઆઈએના મેમ્બર્સ, ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો સહિત ભાજપના કાર્યકરો, ગ્રામજનો, પીડબ્લ્યુડીના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
કેબિનેટ મંત્રી સાહેબ, ગુજરાત સરકાર નાણાં, ઉર્જા.
ઉમરગામ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે રહીને જેની વર્ષોથી ઘણી બધી માંગણી હતી અને જેના લીધે ઉદ્યોગો અને આ વિસ્તારના લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી, એવું સરીગામ બાયપાસ રોડ અને સરીગામ કાલઈ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત જે પ્રગતિ કરી રહ્યું છે તેનો ઉત્તમ દાખલો આપણે સરીગામ છે એમ આપી શકાય. સરીગામમાં પણ ઉર્જા ડિપાર્ટમેન્ટ દ્વારા ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું પણ કામ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિકાસના અનેક કામો જે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈની આગેવાની હેઠળ થઈ રહ્યા છે. સ્થાનીય ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું અને સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જેઓ આ વિસ્તારના સારા એવા કામો કરી રહ્યા છે અને હજી પણ કરશે એવી વિનંતી સાથે વિરમું છું. આભાર. ભારત માતા.